વિધાત્રીના લેખ ભણેલો હતો કે આના પછી હું પારગરનો પોમલો બહુ જબરો હતો અને પારગરના પોમલા કને કોઈનું આવે નહીં, પણ આ તો હમીરિયો ત્રણ દેવીઓ લઈને એના મનમાં એવું સમજવા મળ્યો કે મારા જેવો બીજો કોઈ નહીં. ત્યારે પારગરના પોમલાએ અમીરિયાને કીધું કે હે હમીરિયા, તમે અમારા ગામના મહેમાન છો યાર, મહેમાન પેલા અમારા ઘરે આવો, 32 જાતના ભોજન ખો. પારગરનો પોમલો અને સંધનો હમીરિયો બે એક ખાટલીએ બેઠા છે, મીઠા ભોજન જમે છે, પણ વાતમાંથી વાત મળી, વાતમાંથી વાત નીકળી. એટલે પારગરનો પોમલો હમીરિયાને કહે છે કે તમને ખબર તો છે ને એ હમીરિયા, એ ભુવા, તમને ખબર તો છે ને કે આગળ તમે કોઈ બાધા કરો ને તે એમે 50% ભાગ મારો પોમલાનો નીકળે છે. તમે ગમે તે જગ્યાએ પારગર મેં બાધા કરો એમે 50% ભાગ મારા પારગરના પોમલાનો નીકળે છે. એટલે હમીરિયો બોલ્યો કે મહેનત મારી, દેવ મારી, અને તને 50% ભાગ ક્યાંથી આલો? ખાઉં તો આખું ખાઉં. વાતમાંથી વાત હો. પેલા પારગરના પોમલાએ મહેમાન કરીને ઘરે લાયા, ખવડાવ્યું. બે જણાની જોડે વાત થઈ, ચર્ચાથી ચર્ચા થઈ કે અહીં બાધા કરો ને તો એમાંથી 50% ભાગ મારો અને 50% તમારો. એટલે પારગરનો પોમલો અને હમીરિયો બોલ્યો કે આવું તો તમારું શિકાતર કેવું છે કે મારી શરતું કને મારા હમીરિયા કને આવી જાય. અને તે વખતે પારગરનો પોમલો બન્યો હતો કે મારે તમારું શિખાતર જોવું છે, હવે તમે કેટલી વિદ્યા ભણેલા છો ઢોલી, કેટલી વિદ્યા તમે ભણેલા છો, મારે જોવું છે, મારા પારગરના પોમલાને જોવું. અને તે વખતે પારગરના પોમલાએ હમીરિયાને કીધું કે તમે મહેમાન છો, પેલા શરતું તમારી. અને તે વખતે હમીરિયાએ આમ કરી અને પેલી ચપટીની મૂઠ નાખીને તો પેલા એને હું બનાવ્યું? મકોડા. પેલી મૂઠ મારીને એટલે મકોડા બનાયા. એટલે આ હમીર સુમરો બોલે કે મેં મકોડા બનાવ્યા તો હવે પારગરના પોમલા તમે હું બનાવો? એટલે પારગરના પોમલાએ આમ કરીને ચૂટકી મારીને એટલે કાસબો બનાવ્યો. બધાય મકોડા હમીરિયાના જમી ગયો. બીજો વધાર હમીરિયા તારો, બીજો વધાર આવ્યો ને એટલે બીજા વધારે હમીરિયાએ હું બનાવ્યું? અમીરિયાએ કાળો નાગ બનાવ્યો. પોમલાએ હું બનાવ્યો? પોમલાએ નોરિયો બનાવ્યો.
નાગને મારીને ટુકડે ટુકડા કરી નાખ્યા. હમીરિયા તમે મહેમાન છો, તમારી શરતો પેલા થઈ. એટલે ત્રીજી શરત આવી. એટલે હમીરિયાને એવું થયું કે આ બધી શરતોમાં જીતી જાય, તો એને આકાશની સામું નજર નાખી અને આકાશમાંથી નવચંદ્રુ મેઘા ડંબર ઉતરે અને હમીરિયા ઉતારી તું નવરંગુ મેઘા ડંબર. અને હમીરિયો કે નવરંગુ મેઘા ડંબર છે ને એમાં ઉપરથી અસ્પરા ઉતારો, પોમલા ઉપરથી છે ને અસ્પરા ઉતરાવો. અને તે વખતે અમીરના નવરંગા નવ મેઘા ડંબર ઉપર પોમલાએ આબથી અસ્પરા ઉતરાઈ દીધા, ઉતારી હતી. ત્યારે તઈને શરતું કુમ પોમલો જીતી ગયો છે. એટલે પોમલો શું કે ચોથો વધાર આવ્યો મારા સંધના અમીરિયા, સંધના અમીરિયા, ચોથો વધાર આવ્યો. એટલે આમ કહીને આમ નાખી એટલે ખાલીજી તઈને જ દેવીઓ હતી, દેવીઓ પતી જીતી ના જોડે પૂરી થઈ ગઈ. ચોથી મૂઠ નાખીને ભરતભાઈ તો ખાલીજી. એટલે આ પારગરના પોમલાને બીજું ના થાય થયું ને તો આમ કરીને ખાલી ટાપલી મારીને એ અમારા અમીરિયાને જમીનમાં દાટી દીધો. મારો તે દાડે માથે હુધી દાટી દીધો, ગરદન બાર હતી. એટલે એનો રૂંગું આવ્યું કે હવે આમેથી ઉગારે કોણ મને, આમેથી મને ઉગારે કોણ? અને તે વખતે અમીરિયાએ ટવકો પાડ્યો કે ક્યાં ગઈ મારી અમીર સુમરાની, એ મારી સંધના વાજાની સધી ક્યાં છે મારા બાપ, ક્યાં છે?
જ્યાર સુધી પ્રોગ્રામની દોંડી ચાલુ છે ને ત્યાર સુધી તને વરહવા નહીં દઉં, એવું તો જોગણી કઈ જી છે અહીંયા બાપા. પણ તૈયારી રાખજો. જ્યાં પારગરથી ટવકો પાડ્યો ને સધી તે પાટણ હોબરી છે. તાથી માએ પલણ જોડ્યા. હું જોડ્યું? વેમણ જોડ્યા. વેમણ જોડ્યા અને વેમણની માથે પલણ લાખીને માં સધી પાટણથી પારગર આવી અને પારગર આવી અને મારા હમીર સુમડાનો ચોટલો એ જલીન જમીનમાંથી બહાર કાઢ્યો અને જે પારગરના પોમલા હામું તો ખાલી આમ નજર કરીને અમીરને હું ગાડ્યો ને પારગરના પોમલાને માટીનો દીવો બનાવ્યો. અમીરને ઉગાડ્યો ને પારગરના પોમલાને આગળ માટીનો ટીબો બનાવ્યો. હવે અમીરિયાને તો લઈને પાછી ગયા અહીં પારગરથી વિષ્ણુભાઈ સંત લઈને આવીને એટલે કાકુને લડવા મરી સતી કે તને ના નતું પાડ્યું, કેમ છો? કે દેવી હવે તારા કરીને રાખ, કે મારે પાટણ જવાનું છે, હજી તો અધૂરું મૂકીને આવી. અને તે વખતે પાટણની અંદર આ વાતના શબ્દો બહુ અત્યારે પણ ગાયકો ગાય છે અને હવે આજે ગવાય છે આગળથી હવેથી કોઈ એવું નહીં થાય કે ગવાય જ હાવ મારેથી હવે પૂરું થઈ ગયું ભાઈ આકાશ નરેશ, હવે પૂરું થઈ ગયું કે ગવાય છે, હવે આગળથી ગવાય નો ગવાય મારા રામ જાણા હતો યાર વિષ્ણુભાઈ. પણ જેને જે વખતે સતીએ ના પાડી હતી ને અમીરીઓ થતો ત્યારે તો આ દંડ સાંભળવો પડે.
અને તે વખતે સતીએ કીધું કે હમીરિયા, હવે હું બે તને હાથ જોડું છું કકુ, હવે ના જઈશ. ત્યારે કકુએ હમીરિયાને રોકવા માટે એક નબરો નિહાકો માર્યો તો, પણ કેવો માર્યો તો ત્યારે? મારે હમીરિયાને બાધા કરવા જવી છે. ઓ કકુ, રોવાનું મેલો. મારે હમીરને બાધા કરવા જવી ભાઈ. ઓ હમીરિયા, મારી વેરોલાની હેરું કોણ ખેંચાવશે? તારે જદી આવું રોવે, કકુ રોવે, તોય હમીરિયો માનતો નહીં. અને તે વખતે જધીએ કીધું કે તારે મારી ના ઉપર હા પાડવી છે? કે માં, ભૂલ થઈ છે. આ ત્રણ દેવીઓ મને એવું લાગતું હતું કે પારગઢના અંદર જઈને તો બાધા કરાવે, પણ તઈને આ તો નિશાન ખાલી છે આમાં. હવે તારા કરીને રાખ. તો બસ મારા હમીરિયા, હવે સંત ઝાલીને બેસ, 999 ચૌધરીની હોર રાખ, હું જઉં પાટણ જઈ અને મેળો માલીને પાછી આવું છું. અને તે વખતે કકુએ અને હમીરિયાએ અને મા સધી પાટણ આવી હતી. પણ બન્યું તે એવું, પાટણની અંદર સિદ્ધરાજનો જે બા છે, સિદ્ધરાજ સોલંકીનો જે બા છે જયસિંહ રાજા, અને જયસિંહ રાજાની એકને એક દીકરીના લગ્ન જ્યારે કર્યા હતા, અને જયસિંહ રાજાએ એકને એક મનમાં વિચાર્યું હતું કે મારી દીકરીના કરિયાવતની અંદર એવું આલવું છે કે મારી દીકરીના જે સાસરિયા છે એ રજવાડાની અંદર મારી દીકરીની વાવા થાય. અને તે વખતે ભરેલી કચેરીની અંદર બેઠો ને તે દાડા વજીરે કીધું હતું કે રાજન, તમે એને હોનું આલહો, ચાંદી આલહો, પણ હું કહું એ આલો. કે હું? કે અહીંથી સંત છે અને સંતની અંદર હમીરની 999 ચોધરી બહુ વખણાય છે, કે ટંકે હવામણ દૂધ આલે છે. અને તે વખતે જયસિંહે કીધું કે જાઓ, રૂપિયા આલજો, હીરા મોતી આલજો, પણ એ નવ ચોધરીએ પાછી અહીં પાટણ મેં લાવો. અને જો રૂપિયા આલતા ના લાવે ને તે બધી હાકીને તમે તાર પાટણ લાવજો, પછી મારા હમીરિયાને જોવો છે. બગાડો.
અલ્યા એ ઘણી રાતે વેરણું છોડો. અલ્યા એ ઘણી રાતે વેરણું છોડો. રમવા વેલી આવસતી માર સધી માયા મારા દુખિયાના સધી માયા મારા નિહળે રમવાને. જય માતાજી. અલ્યા ગોમે ગોમ નવાદી આયા. અહીંયા આમ તો મામા વાળો છે એટલે એનો પહેલેથી ફોન આવ્યો તો કે તું આવવાનો છે? કે હું તો આવવાનો છું, પણ એના તરફથી 1001 રૂપિયો મળી આવે છે. જીઓ જીઓ. દેવનો જુગાર ખેલી લીધો, તારા રે ભરોસે સધે. ત્યારે મારું એક ટિકટોક ઉપર એક ગીત બહુ જબરું હાલ્યું છે ત્યારે અહીંયા એ આ શેર દઉં પેલી શેર દઉં, આ શેર દઉં દેવી પેલી શેર દઉં, પોટલિયાની જોગણી મળતો આવો. ઉજવણીની જોગણી મળતો. કલ્પેશ કાકા, આઈ કોઈને ના મોકલો, પૈસા આપી દઉં છું. એક મિનિટ આવી જાય ને તો પતી જાય.